બજેટ આપણું ઘણું સરસ બનાવ્યું છે. ઇકોનોમિક્સ પર્સપેક્ટિવથી ઘણી મહેનત કરી છે આપણા ફિનાન્સ મિનિસ્ટ્રીએ. ફિનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનજીને અમારો ખૂબ ખૂબ અભિનંદન છે આટલા સરસ બજેટ બનાવવા માટે. આટલી મોટી ફિસ્કલ ડેફિસિટ હોવા છતાં એમણે આટલી સરસ રીતે બધું એક્સપેન્ડિચર મેનેજ કર્યું છે, એ માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મેજર અમારા આપણા જે ચેન્જીસ છે આ વખતે એ છે લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સમાં. કેપિટલ ગેઇન્સ દર વર્ષે માણસને નથી આવતો, પણ જ્યારે બી આવે છે ત્યારે ઘણો બધો ટેક્સનો બોજો લઈને આવે છે. એટલે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન જે પહેલાં 15% હતો શેર્સ ઉપર, મ્યુચ્યુઅલ ફંડ્સ ઉપર, એ આ વખતે એમણે વધારીને 20% કરી દીધો છે. અને જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન હતો જે 10% પર નોન ફાઇનાન્શિયલ એસેટ્સ પર, એ આ વખતે 12.5% થયો છે. જે 1 લાખ રૂપિયાનું એક્ઝમ્પશન હતું 112Aમાં long term capital gain STT પેડમાં, એ એમણે કર્યું છે 1 લાખથી 1.25 લાખ. તો આ ઘણા સારા મુદ્દાઓ છે, ઘણા સરસ ચેન્જીસ છે જે આપણે કેપિટલ ગેઇનમાં આ વખતે ઓબ્ઝર્વ કરી રહ્યા છે. સેલરાઇડ એમ્પ્લોય માટે બી ઘણા બધા સારા સમાચાર છે આ બજેટમાં. જે જૂના સ્લેબ્સ હતા ન્યૂ ટેક્સ રેજીમમાં, એ થોડા ચેન્જ કર્યા છે અને ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી ટોટલ બેનિફિટ એક સેલરાઇડ એમ્પ્લોયને 17,500ના રૂપે ટોટલ ટેક્સ એમાઉન્ટમાં ફરક પડે છે. સ્ટેન્ડર્ડ ડિડક્શન જે પહેલાં 50,000નું હતું એ 75,000 કરવામાં આવ્યું છે અને ઘણા બધા એવા નાના નાના સારા ચેન્જીસ છે જેનાથી સેલરાઇડ એમ્પ્લોયને આ બજેટમાં ફાયદો થઈ રહ્યો છે. કસ્ટમ ડ્યુટીમાં જે ફેરફાર થયા છે એ બી ઘણા સરસ છે. મોબાઈલ ફોન્સ ઉપર અને એના કોમ્પોનન્ટ્સ ઉપર ડ્યુટી ઘટાડવામાં આવી છે, 15% કરી દેવામાં આવી છે. ગોલ્ડ અને સિલ્વર જેવા પ્રેશિયસ મેટલ્સ પર પણ 6%ની ડ્યુટી ઘટાડવામાં આવી છે. અને જે એજ્યુકેશન લોન હતી જે ડોમેસ્ટિક માટે સ્ટુડન્ટ્સ માટે જોઈતી હતી, એનું 3% ઇન્ટરેસ્ટ વેવરનું કૂપન્સ આપવાની દર વર્ષે 1 લાખ સ્ટુડન્ટ્સ માટેની વાત થઈ છે. ફાઇનલી હવે આપણને જ્યારે આપણી પાસે ફાઇન પ્રિન્ટ આવશે ત્યારે જ બધા આંકડા અને પરફેક્ટ સ્ટેટિસ્ટિક્સ આપણને સમજ પડશે. ત્યાં સુધી અમારા તરફથી આ ઓબ્ઝર્વેશન્સ આપને મુબારક અને ભારત સરકારને બજેટ માટે ખૂબ ખૂબ અભિનંદન. Thank you.